શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે મોક્ષદા એકાદશી અને gita jayanti. આજે ભગવાન શ્રી કૃષ્ણની વાણી ગીતાજીનો પાઠ કરવો, સાંભળવો ઉત્તમ મનાય છે. પિતૃઓને મુક્તિ પ્રાપ્ત થાય છે અને વાંચનાર સાંભળનારને પણ કલ્યાણ પ્રાપ્તિ થાય છે. એવું આ શુભ એકાદશીના દિવસે આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ આખા ગીતાજીનો સાર એવો શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય, Moksh sanyas yog અને તેના મહાત્મયની સુંદર કથા પણ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. Shrimad Bhagwad Gita Adhyay અઢારમો, Moksh sanyas yog. ઓમ પરમાત્મને નમઃ. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે મહાબાહુ, હે અંતર્યામી, હે વાસુદેવ, હું સંન્યાસના તેમજ ત્યાગના તત્વને જુદું જુદું જાણવા માંગુ છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, કેટલાક પંડિતજનો કામ્ય કર્મને અર્થાત સ્ત્રી, સંતાન, ધન આદિ જે પ્રિય લાગે છે તે પ્રિયજનો માટે કંઈક કરવું, તેમનું નામ કામ્ય કર્મો છે. અથવા તો યજ્ઞ, દાન, તપ આદિ ઉપાસના પણ કામ્ય કર્મો છે, જે કામનાને પૂર્ણ કરનાર છે. તેના ત્યાગને સંન્યાસ સમજે છે. જ્યારે બીજા કેટલાક વિચાર કુશળ મનુષ્ય સઘળાય કર્મોના ફળના ત્યાગને ત્યાગ કહે છે. અર્થાત ઈશ્વરની ભક્તિ, દેવતાઓનું પૂજન આદિ, યજ્ઞ, દાન, તપ આદિ, ખાવું પીવું વગેરે કર્તવ્ય કર્મ છે. એમના અનુષ્ઠાનમાં રહેલી જે ભાવના છે, કામના છે, એનું નામ સઘળાય કર્મોના ફળનો ત્યાગ એમ સમજવું જોઈએ. અને કેટલાક વિદ્વાનો એમ કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે, માટે ત્યાગ કરવા યોગ્ય જ છે. જ્યારે અન્ય વિદ્વાનો એમ કહે છે કે યજ્ઞ, દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી. પરંતુ હે પુરુષ શ્રેષ્ઠ, હે અર્જુન, સંન્યાસ અને ત્યાગ એ બેમાંથી પહેલા ત્યાગ વિશે તું મારો નિશ્ચય સાંભળ, કેમ કે ત્યાગ સાત્વિક, રાજસ, તામસ એવા ભેદથી ત્રણ પ્રકારે કહેવાયો છે.
યજ્ઞ, દાન, તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી, પરંતુ એ તો અવશ્ય કરવો જોઈએ, કેમ કે યજ્ઞ, દાન, તપ એ ત્રણેય કર્મો બુદ્ધિશાળી મનુષ્યોને પવિત્ર કરનાર છે. માટે હે પાર્થ, આ કર્મો અવશ્ય કરવા જોઈએ એવો મારો ઉત્તમ મત છે. કામ્ય કર્મોનો તો સ્વરૂપથી જ ત્યાગ કરવો ઉચિત છે, પરંતુ નિયત કર્મનો સ્વરૂપથી ત્યાગ ઉચિત નથી. માટે મોહને લીધે એ નિયત કર્મનો ત્યાગ કરી દેવો તામસ ત્યાગ કહેવાય છે. જો કોઈ મનુષ્ય જે કંઈ કર્મ કરે છે એ સઘળું દુઃખરૂપ જ છે એમ માનીને શારીરિક ક્લેશના ભયથી કર્તવ્ય કર્મનો ત્યાગ કરી દે તો એ આવો રાજસ ત્યાગ કરીને ત્યાગના ફળને કોઈ રીતે પણ પામતો નથી. હે અર્જુન, જે શાસ્ત્ર વિહિત કર્મ કરવું કર્તવ્ય છે એવા ભાવથી આસક્ત અને ફળનો ત્યાગ કરીને કરવામાં આવે એ જ સાત્વિક ત્યાગ કહેવાયો છે. હે અર્જુન, જે મનુષ્ય અકુશળ કર્મનો દ્વેષ કરતો નથી, કુશળ કર્મમાં આસક્ત થતો નથી, એ શુદ્ધ સત્વગુણથી યુક્ત મનુષ્ય સંશય વિનાનો, બુદ્ધિશાળી અને ખરો ત્યાગી છે. કારણ કે શરીરધારી કોઈ પણ મનુષ્ય દ્વારા સંપૂર્ણપણે બધા જ કર્મોને ત્યજવા શક્ય નથી. માટે જે કર્મફળનો ત્યાગ કરનાર છે એ જ ત્યાગી કહેવાય છે. કર્મફળનો ત્યાગ ન કરનારા મનુષ્યોના કર્મોનું સારું, નરસું અને મિશ્ર એમ ત્રણ પ્રકારનું ફળ મર્યા પછી પણ અવશ્ય હોય છે, પરંતુ કર્મફળનો ત્યાગ કરી દેનારા મનુષ્યોના કર્મોનું ફળ કોઈ કાળે પણ નથી હોતું. હે મહાબાહો, સર્વકર્મોના સિદ્ધ થવામાં આ પાંચ કારણ કર્મોનો અંત કરવાનો ઉપાય દર્શાવનાર સાંખ્ય શાસ્ત્રમાં કહેવાયા છે. એમને પણ તું મારી પાસેથી સારી પેઠે જાણી લે. હે અર્જુન, આ વિશે એટલે કે કર્મોની સિદ્ધિ થવામાં અધિષ્ઠાન, કર્તા, જુદા જુદા પ્રકારના કરણો, જુદી જુદી ચેષ્ટાઓ અને એ જ રીતે પાંચમું કારણ દેવ છે. કારણ કે મનુષ્ય મન, વાણી અને શરીરથી શાસ્ત્રને અનુકૂળ કે વિપરીત જે કંઈ પણ કર્મ આચરે છે એના પાંચેય કારણો છે. પરંતુ આમ હોવા છતાં પણ જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિનો હોવાને કારણે કર્મોના થવામાં કેવળ અર્થાત શુદ્ધ સ્વરૂપ આત્માને કર્તા સમજે છે, એ મલિન બુદ્ધિનો અજ્ઞાની ખરું નથી સમજતો. હે અર્જુન, જે મનુષ્યના અંતઃકરણમાં હું કર્તા છું એવો ભાવ નથી, તેમજ જેની બુદ્ધિ સાંસારિક પદાર્થોમાં અને કર્મોમાં લેપાતી નથી, એ મનુષ્ય આ બધા લોકોને હણીને પણ વાસ્તવમાં હણતો નથી, પાપમાં બંધાતો નથી.
હે પાર્થ, જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય આ ત્રણ પ્રકારના કર્મના પ્રેરકો છે. કર્તા, કરણ અને ક્રિયા આ ત્રણ પ્રકારના કર્મ સંગ્રહ એટલે કે કર્મના સાધનો છે. તે ગુણોને આધારે સઘળા પદાર્થોની ગણના કરનારા સાંખ્યશાસ્ત્રમાં ગુણોના ભેદને લીધે જ્ઞાન, કર્મ અને કર્તા ત્રણ ત્રણ પ્રકારના જ કહેવાયા છે. એમને પણ તું મારી પાસેથી સારી પેઠે સાંભળ. હે અર્જુન, જે જ્ઞાનથી મનુષ્ય ભિન્ન ભિન્ન જણાતા બધા જ ભૂતોમાં એક અવિનાશી પરમાત્મ ભાવને અવિભાજિત રૂપે સમભાવે રહેલો જુએ છે, એ જ્ઞાનને તું સાત્વિક જાણ. અને જે જ્ઞાન મનુષ્ય સકળ ભૂતોમાં જુદી જુદી જાતના અનેક ભાવોને જુદા જુદા સ્વરૂપે જાણે છે, તે જ્ઞાનને તું રાજસ જાણ. પરંતુ જે જ્ઞાન એકલા જ્ઞાન રૂપ શરીરમાં જ સંપૂર્ણની જેમ આસક્ત રહેનારું છે તથા જે હેતુ વિનાનું, તાત્વિક અર્થથી રહિત તેમજ તુચ્છ છે, એ તામસ કહેવાયું છે. હે અર્જુન, જે કર્મ શાસ્ત્ર વિધિથી નિયત થયેલું હોય, કર્તાપણાના અભિમાનથી રહિત થઈને કરવામાં આવ્યું હોય, તેમજ ફળની લાલસા વિનાના મનુષ્ય વડે રાગ દ્વેષ વિના કરવામાં આવ્યું હોય, એ કર્મ સાત્વિક કહેવાય છે. પરંતુ જે કર્મ ઘણો પરિશ્રમ વેઠીને કરાય છે અને વળી ભોગોને ઈચ્છતા મનુષ્ય વડે કે અહંકારી મનુષ્ય વડે કરવામાં આવે છે, એ કર્મ રાજસ કહેવાયું છે. અને જે કર્મ પરિણામ, હાનિ, હિંસા, સામર્થ્યને ધ્યાનમાં લીધા વિના કેવળ અજ્ઞાનને લીધે આચરવામાં આવે છે, એ કર્મ તામસ કહેવાય છે. હે કુંતીનંદન, જે કર્તા સંગ વિનાના, અહંકાર ભર્યા વચનો ન બોલનાર, ધૈર્ય અને ઉત્સાહ ધરાવનાર તથા કાર્યની સિદ્ધિ અસિદ્ધિમાં હરખ શોક આદિ ન કરનાર, એ સાત્વિક કહેવાય છે. જે કર્તા આસક્તિ ધરાવનાર, કર્મોના ફળની લાલસા રાખનાર, લોભી, બીજાને કષ્ટ આપવાનો સ્વભાવ ધરાવનાર, અશુદ્ધ આચરણ રાખનાર તેમજ હરખ શોકથી લિપ્ત છે, એ રાજસ કહેવાયો છે. અને જે કર્તા પોતાને વશમાં ન રાખનાર, અશિક્ષિત, ઘમંડી, શઠ, બીજાની આજીવિકાનો નાશ કરનાર, શોક કરનાર, આળસુ અને દીર્ઘસૂત્રી છે. દીર્ઘસૂત્રી અર્થાત થોડા સમયમાં થઈ જનારા કાર્યને પછી કરી લઈશું એવું મુલતવી રાખે છે તેને દીર્ઘસૂત્રી કહેવાય છે. જે આવી રીતે મુલતવી રાખે છે તે કર્મને તામસ કહેવાય છે. હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ અર્થાત ગૃહસ્થમાં રહીને ફળ આસક્તિ છોડીને ભગવત બુદ્ધિ રાખીને લોક શિક્ષણ કાજે રાજા જનકની જેમ વર્તવું તે પ્રવૃત્તિ માર્ગ છે. અને નિવૃત્તિ માર્ગ અર્થાત દેહાભિમાનનો ત્યાગ કરવો, પરમપિતા પરમાત્મામાં જ એકાત્મ ભાવે સ્થિર રહેવું તે નિવૃત્તિ માર્ગ છે. આમ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગ કર્તવ્ય તેમજ અકર્તવ્યને, ભય અને અભયને તથા બંધન અને મોક્ષને યથાર્થપણે જાણે છે એ બુદ્ધિ સાત્વિકી છે. હે પાર્થ, મનુષ્ય જે બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મને તથા કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થ જાણતો નથી તે બુદ્ધિ રાજસી છે. અને હે પાર્થ, તમોગુણથી ઘેરાયેલી જે બુદ્ધિ અધર્મને પણ ધર્મ માને છે તથા એ જ પ્રમાણે બીજા સઘળા પદાર્થોને પણ અવળા માને છે એ બુદ્ધિ તામસી છે. હે પૃથાનંદન, જે અવ્યભિચારિણી અર્થાત પરમાત્મા સિવાય સાંસારિક વિષયોને ધારણ કરવા એ વ્યભિચાર કહેવાય છે, પરંતુ અવ્યભિચારિણી અર્થાત પરમાત્માને જ સર્વ પ્રકારે નિહાળવા અને ભક્તિ ભાવથી જીવન નિર્વાહ કરવો. ફળની લાલસા રાખનાર મનુષ્ય જે ધારણ શક્તિ દ્વારા ઘણી આસક્તિપૂર્વક ધર્મ, અર્થ અને કામને ધારણ કરે છે એ ધારણ શક્તિ રાજસી છે. હે પૃથા પુત્ર, દુષ્ટ બુદ્ધિનો મનુષ્ય જે ધારણ શક્તિ દ્વારા નિંદ્રા, ભય, ચિંતા અને દુઃખને તથા ઉન્મત્તપણાને પણ નથી છોડતો પણ પકડી રાખે છે એ ધારણ શક્તિ તામસી છે. હે ભરત શ્રેષ્ઠ, હવે ત્રણ પ્રકારના સુખને પણ તું મારી પાસેથી સાંભળ. જે સુખમાં સાધક ભજન, ધ્યાન, સેવા આદિથી અભ્યાસ વડે રમણ કરે છે અને જેથી દુઃખના અંતને પામી જાય છે એ જાતનું સુખ શરૂઆતમાં જો કે વિષ જેવું લાગે છે, પરંતુ પરિણામે અમૃત જેવું. માટે એ પરમાત્મ વિષયક બુદ્ધિના પ્રસાદમાંથી ઉપજનારું સુખ સાત્વિક કહેવાયું છે. જે સુખ વિષય અને ઇન્દ્રિયોના સંયોગથી થાય છે એ શરૂઆતમાં ભોગકાળમાં અમૃત જેવું, પરિણામે વિષ જેવું, એ રાજસ કહેવાયું છે.
જે સુખ ભોગકાળે તેમજ પરિણામે પણ આત્માને મોહિત કરનારું છે, નિંદ્રા, આળસ, પ્રમાદમાંથી જન્મેલું છે, તે સુખ તામસ કહેવાયું છે. પૃથ્વી પર, આકાશમાં કે દેવતાઓમાં અથવા તો એ સિવાય ક્યાંય પણ એવો કોઈ પણ જીવ નથી જે આ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રણેય ગુણોથી મુક્ત હોય. માટે હે પરંતપ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રના કર્મો સ્વભાવમાંથી ઉપજેલા ગુણો દ્વારા વિભક્ત કરવામાં આવ્યા છે. અંતઃકરણનો નિગ્રહ કરવો, ઇન્દ્રિયોનું દમન કરવું, ધર્મના પાલન કાજે કષ્ટ સહેવું, બાહ્ય ભીતરથી શુદ્ધિ, બીજાના અપરાધોને ક્ષમા આપવી, મન, ઇન્દ્રિય તેમજ શરીરને ઋજુ સ્વભાવમાં રાખવો, વેદો, શાસ્ત્રો, ઈશ્વર અને પરલોક આદિમાં શ્રદ્ધા રાખવી, વેદશાસ્ત્રોનું અધ્યયન તથા અધ્યાપન કરવું અને પરમાત્માના તત્વને અનુભવવું, આ બધાય બ્રાહ્મણના સ્વાભાવિક કર્મ છે. સુરવીરપણું, તેજ, ધૈર્ય, નિપુણતા તથા યુદ્ધમાં પણ ન ભાગવું, દાન આપવું અને સ્વામી ભાવ, આ બધા ક્ષત્રિયના સ્વાભાવિક કર્મ છે. ખેતી, ગોપાલન, ખરીદવું, વેચવું, સત્ય વ્યવહાર આ વૈશ્યના સ્વાભાવિક કર્મ છે અને સર્વ વર્ણોની સેવા કરવી તે શૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. અને આ પોતપોતાના સ્વાભાવિક કર્મમાં તત્પરતાપૂર્વક જોડાયેલ મનુષ્ય ભગવત પ્રાપ્તિરૂપી પરમ સિદ્ધિને પામી જાય છે. પોતાના સ્વાભાવિક કર્મમાં મનુષ્ય જે રીતે કર્મ કરીને પરમ સિદ્ધિને પામે છે એ ઉપાયને પણ તું સાંભળ. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, જે પરમેશ્વરથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આખું જગત વ્યાપેલું છે, એ પરમેશ્વરની પોતાના સ્વાભાવિક કર્મ વડે પૂજા કરવી મનુષ્ય પરમ સિદ્ધિને પામી જાય છે. માટે સારી રીતે આચરવામાં આવેલા બીજાના ધર્મ કરતા ગુણ વિનાનો હોવા છતાં પણ પોતાનો ધર્મ ચડિયાતો છે. કેમ કે સ્વાભાવિક નિયત થયેલું સ્વધર્મરૂપી કર્મ કરતો મનુષ્ય પાપથી લેપાતો નથી. માટે હે કૌંતેય, દોષયુક્ત હોવા છતાં પણ સહજ કર્મને ન છોડવું જોઈએ. કેમ કે ધુમાડાથી અગ્નિની પેઠે સઘળા કર્મો કોઈને કોઈ દોષથી યુક્ત જ છે. હે અર્જુન, સર્વત્ર આસક્તિ રહિત બુદ્ધિ ધરાવનાર, સ્પૃહા વિનાનો તેમજ જેણે અંતઃકરણને જીત્યું છે એવો મનુષ્ય સાંખ્ય યોગ દ્વારા પરમ નૈષ્ઠિક કર્મ સિદ્ધિને પામે છે. માટે જે જ્ઞાન યોગની પરાનિષ્ઠા છે, પરબ્રહ્મ પરમાત્માને જે મનુષ્ય પામી જાય છે, એ નિષ્ઠાને પણ મારી પાસેથી સાંભળ. હે અર્જુન, વિશુદ્ધ થયેલી બુદ્ધિથી યુક્ત, પચવામાં હલકો, સાત્વિક અને નિયમિતપણે ખોરાક ખાનાર, શબ્દ આદિ વિષયોને ત્યજીને એકાંત તેમજ શુદ્ધ દેશનું સેવન કરનાર, સાત્વિક ધારણ શક્તિ દ્વારા અંતઃકરણ અને ઇન્દ્રિયોને સંયમિત કરીને મન, વાણી, શરીરને વશમાં રાખનાર, રાગ દ્વેષને સંપૂર્ણપણે નષ્ટ કરીને યોગ્ય રીતે દ્રઢ વૈરાગ્યનો આશરો લેનાર તથા અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ અને પરિગ્રહને છોડીને નિરંતર ધ્યાન યોગને પરાયણ રહેનાર, મમત્વ વિનાનો અને શાંત મનુષ્ય સચ્ચિદાનંદ ધન બ્રહ્મમાં અભિન્ન ભાવે સ્થિત રહેવાને પાત્ર બને છે. પછી એ સચ્ચિદાનંદ ધન બ્રહ્મમાં એકાત્મ ભાવે સ્થિત પ્રસન્ન મન યોગી ન તો કોઈના માટે શોક કરે છે, ન કસાઈની આકાંક્ષા કરે છે. એવો બધાય પ્રાણીઓમાં સમભાવ રાખનાર યોગી મારી પરાશક્તિને પામી જાય છે. એ પરાભક્તિ દ્વારા એ યોગી મુજ પરમાત્માને હું જે છું, જેવા પ્રભાવનો છું, બરાબર એવો ને એવો જ તત્વથી જાણી લે છે તથા એ ભક્તિના પ્રભાવે મને તત્વથી જાણીને તત્કાળ મારામાં પ્રવેશી જાય છે. અને મારે પરાયણ થયેલો કર્મયોગી સઘળા કર્મોને સદા કરતો હોવા છતાંય મારી કૃપાથી શાશ્વત અવિનાશી પરમપદને પામી જાય છે. માટે હે અર્જુન, સઘળા કર્મોને મનથી મારામાં અર્પીને તેમજ સમબુદ્ધિરૂપી યોગને આશ્રય રહીને તું મારે પરાયણ અને નિરંતર મારામાં ચિત્ત પરોવનાર થા. એ પ્રમાણે મારામાં ચિત્ત પરોવનાર થયેલો તું મારી કૃપાથી બધાય સંકટોને વિના પ્રયત્ને પાર કરી જઈશ. અને જો અહંકારપૂર્વક મારા વચનને નહીં સાંભળે તો તું પરમાર્થથી ભટકી જઈશ, ભ્રષ્ટ થઈશ. અને જે અહંકારનો આશરો લઈને તું એમ માની રહ્યો છે કે યુદ્ધ હું કરીશ નહીં, તારો આ નિશ્ચય મિથ્યા છે, કેમ કે તારો સ્વભાવ તને બળજબરીપૂર્વક યુદ્ધમાં અવશ્ય જોડશે. હે કુંતીનંદન, જે કર્મને તું મોહને લીધે કરવા નથી ઈચ્છતો એને પણ પોતાના સ્વાભાવિક કર્મથી બંધાયેલો પરવશ થઈને કરીશ. કારણ કે હે અર્જુન, શરીરરૂપી યંત્ર પર આરૂઢ થયેલા સઘળાય પ્રાણીઓને પોતાની માયાથી એમના કર્મો પ્રમાણે ભમાવતો અંતર્યામી પરમેશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં જ રહેલો છે. માટે હે ભારત, તું સર્વ રીતે એ પરમેશ્વરના જ શરણે જા. એ પરમાત્માની કૃપાથી જ તું પરમ શાંતિને તથા શાશ્વત પરમધામને પામીશ.
આમ આ ગોપનીયથી પણ અતિ ગોપનીય જ્ઞાન મેં તને કહી દીધું છે. હવે તું આ રહસ્યયુક્ત જ્ઞાનને સંપૂર્ણપણે યોગ્ય રીતે વિચારીને જેમ ઈચ્છે તેમ કરે. આટલું કહેવા છતાં પણ અર્જુનનો કોઈ ઉત્તર ન મળતા ભગવાન ફરી બોલ્યા, હે અર્જુન, સઘળા ગોપનીય વચનોથી અતિ ગોપનીય મારા પરમ રહસ્યયુક્ત વચનને તું હજી સાંભળ. તું મને ઘણો પ્રિય છે, માટે આ પરમ હિતકારી વચન હું તને ફરીથી કહું છું. હે પાર્થ, તું મારામાં મન પોરવનાર થા, મારો ભક્ત બની જા, મારું પૂજન કરનાર થા અને મને પ્રણામ કર. આમ કરવાથી તું મને જ પામીશ. આ હું તારી સામે સત્ય પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મને ઘણો પ્રિય છે. માટે સઘળાય કર્મોને એટલે કે સઘળાય કર્તવ્ય કર્મને મારામાં ત્યજીને તું કેવળ એકમાત્ર મુજ સર્વશક્તિમાન સર્વ આધાર પરમેશ્વરના શરણે આવી જા. હું તને બધાય પાપોમાંથી મુક્ત કરી દઈશ, તું શોક ન કર. હે અર્જુન, આ રીતે તારે આ ગીતારૂપી રહસ્યમય ઉપદેશ કોઈ પણ કાળે કોઈ તપ રહિત મનુષ્યને કહેવો નહીં, ભક્તિ રહિતને આ સંભળાવવો નહીં, મારામાં દોષ દ્રષ્ટિ રાખનારને પણ કદીય કહેવો નહીં. કારણ કે જે મનુષ્ય મારામાં પરમ પ્રેમ રાખીને આ પરમ રહસ્યયુક્ત ગીતાજીના ઉપદેશને મારા ભક્તોમાં કહી સંભળાવશે એ મને જ પામશે, એમાં જરા પણ સંદેહ નથી. મનુષ્યમાં એનાથી વધીને મારું પ્રિય કાર્ય કરનારો કોઈ નથી તથા આખી પૃથ્વી પર એનાથી વધીને મારો પ્રિય બીજો કોઈ ભવિષ્યમાં થશે પણ નહીં. જે મનુષ્ય આ ધર્મમય આપણા બેયના સંવાદરૂપી ગીતા શાસ્ત્રનું અધ્યયન કરશે એના દ્વારા પણ હું જ્ઞાન યજ્ઞથી પૂજિત થઈશ, એવો મારો મત છે. જે મનુષ્ય શ્રદ્ધાળુ અને દોષ દ્રષ્ટિ વિનાનો થઈને આ ગીતાજીનું શ્રવણ કરશે તે પણ પાપમાંથી છૂટી જશે, ઉત્તમ કર્મ કરનારાઓના શ્રેષ્ઠ લોકને પામશે. આ રીતે ગીતાજીનું મહાત્મય કહીને આનંદ કંદ ભગવાન શ્રી કૃષ્ણ ફરી અર્જુનને પૂછે છે, હે પાર્થ, શું આ ગીતા શાસ્ત્રને તે એકાગ્રચિતે સાંભળ્યું? હે ધનંજય, શું તારો અજ્ઞાનમાંથી ઉપજેલો મોહ નાશ પામ્યો?
ત્યારે અર્જુન કહે છે, હે અચ્યુત, હે ગોવિંદ, આપની કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ચૂક્યો છે અને મેં સ્મૃતિ મેળવી લીધી છે. હવે હું સંશય રહિત થઈને સ્થિત છું, માટે આપની આજ્ઞાનું પાલન કરીશ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજન, આમ મેં શ્રી વાસુદેવ અને મહાત્મા અર્જુનના આ અદ્ભુત રહસ્યયુક્ત રોમાંચકારક સંવાદને સાંભળ્યો. શ્રી વ્યાસજીની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પામીને મેં આ પરમ ગોપનીય યોગને અર્જુન પ્રત્યે કહેતા સ્વયં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો છે. હે રાજન, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આ રહસ્યયુક્ત કલ્યાણકારક અદ્ભુત સંવાદને સંભાળી સંભાળીને હું વારંવાર હરખાઈ રહ્યો છું. હે રાજન, શ્રી હરિના એ અત્યંત વિલક્ષણ રૂપને પણ સંભાળી સંભાળીને મારા ચિત્તમાં મહાન આશ્ચર્ય થાય છે. હું વારંવાર હરખાઉં છું. હે રાજન, જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે, જ્યાં ગાંડીવધારી અર્જુન છે, ત્યાં જ શ્રી વિજય, વિભૂતિ તેમજ અચળ નીતિ છે એવો મારો મત છે. શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાંનો શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય Moksh sanyas yog પૂર્ણ થાય છે. ઓમ તત્સત. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય Moksh sanyas yog. હવે આપણે સાંભળીએ જે ભક્તો આ અધ્યાયનો નિત્ય પાઠ કરે છે, સાંભળે છે, ચાહે એક શ્લોક કે અડધો શ્લોક પણ, તો તેને શું ગતિ પ્રાપ્ત થાય છે તે સુંદર પવિત્ર મહાત્મયની કથા, શ્રીમદ ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયના મહાત્મયની કથા. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મેરુગીરીના શિખર પર અમરાવતી નામની એક રમણીય પુરી હતી. એને પૂર્વકાળમાં વિશ્વકર્માએ બનાવી હતી. એ પુરીમાં દેવતાઓ દ્વારા સેવાયેલ ઇન્દ્ર શચી સાથે નિવાસ કરતા હતા. એક દિવસ એ સુખેથી બેઠા હતા. એટલામાં જ એમણે જોયું કે ભગવાન વિષ્ણુના દૂતોથી સેવાયેલ એક અન્ય પુરુષ ત્યાં આવી રહ્યો છે. ઇન્દ્ર એ નવા આવેલા પુરુષના તેજથી તિરસ્કૃત થઈને તત્કાળ પોતાના મણિમય સિંહાસનેથી મંડપમાં પડી ગયા. ત્યારે ઇન્દ્રના સેવકોએ દેવલોકના સામ્રાજ્યનો મુગટ આ નવા ઇન્દ્રના મસ્તક પર મૂકી દીધો. પછી તો દિવ્ય ગીત ગાઈ દેવાંગનાઓ સાથે સૌ દેવતાઓ એમની આરતી કરવા લાગ્યા.
ઋષિઓએ વેદ મંત્રોનું ઉચ્ચારણ કરીને એમને ઘણા આશીર્વાદ આપ્યા. ગંધર્વોનું લલિત સ્વરે મંગલમય ગાન પણ થવા લાગ્યું. આ રીતે આ નવા ઇન્દ્રને સો યજ્ઞનું અનુષ્ઠાન કર્યા વિના જ વિવિધ પ્રકારના ઉત્સવોથી સેવાયેલ જોઈને જૂના ઇન્દ્રને ઘણું વિસ્મય થયું. તે વિચારવા લાગ્યા કે આણે તો માર્ગમાં કદી પરબો બંધાવી નથી, ન તળાવ ખોદાવ્યા છે, ન વટે માર્ગોને વિશ્રામ આપ્યું છે, મોટા મોટા વૃક્ષો પણ વાવ્યા નથી, તો પછી કયા તીર્થોનું ફળ આને પ્રાપ્ત થઈ ગયું છે? આ ચિંતાથી વ્યાકુળ થઈને ઇન્દ્ર ભગવાન વિષ્ણુને પૂછવા માટે પ્રેમપૂર્વક ક્ષીરસાગરના તટે ગયા અને ત્યાં ઓચિંતા જ પોતાના સામ્રાજ્યથી ભ્રષ્ટ થવાનું દુઃખ નિવેદિત કરવા લાગ્યા. ઇન્દ્ર બોલ્યા, હે લક્ષ્મીકાંત, મેં અગાઉ આપની પ્રસન્નતા કાજે સો યજ્ઞનું અનુષ્ઠાન કર્યું હતું. એના જ પુણ્યથી મને ઇન્દ્રપદની પ્રાપ્તિ થઈ હતી. પરંતુ અત્યારે સ્વર્ગમાં કોઈ બીજા ઇન્દ્રનો અધિકાર આવી ગયો છે. એણે ન તો કદી ધર્મનું અનુષ્ઠાન કર્યું છે, ન યજ્ઞ, અને તે મારા સિંહાસન ઉપર અધિકાર જમાવે છે. આ સાંભળીને ભગવાન ઇન્દ્રને કહે છે, હે ઇન્દ્ર, ગીતાજીના અઢારમા અધ્યાયમાંથી પાંચ શ્લોકોનું તેઓ દરરોજ પઠન કરતા હતા. એના જ પુણ્યથી એ તમારા ઉત્તમ સામ્રાજ્યને પામ્યા છે. ગીતાજીનો અઢારમો અધ્યાય તે સો પુણ્યનું શિરોમણી છે. એનો આશ્રય લઈને તમે પણ પોતાના પદને સ્થિર કરી શકો છો. ભગવાન વિષ્ણુના આ વચન સાંભળીને અને ઉત્તમ ઉપાયને જાણીને ઇન્દ્ર બ્રાહ્મણનો વેશ ધારણ કરીને ગોદાવરીના તટે ગયા. ત્યાં એમણે કાલિકા ગ્રામ નામના ઉત્તમ અને પવિત્ર નગરને જોયું, જ્યાં કાળનું પણ મર્દન કરનાર ભગવાન કાલેશ્વર બિરાજમાન હતા. ત્યાં જ ગોદાવરીના તટે એક પરમ ધર્માત્મા બ્રાહ્મણ બેઠેલા હતા, જે ઘણા દયાળુ અને વેદોના પારંગત વિદ્વાન હતા. એ પોતાના મનને વશમાં કરીને દરરોજ ગીતાજીનો અઢારમો અધ્યાયનું સ્વાધ્યાય કરતા હતા. એમને જોઈને ઇન્દ્રએ ઘણી પ્રસન્નતા સાથે એમના બંને ચરણોમાં મસ્તક નમાવ્યું. એમની પાસેથી ગીતાજીના અઢારમા અધ્યાયનો અભ્યાસ કર્યો. પછી એના જ પુણ્યથી એમણે શ્રી વિષ્ણુ ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત કરી લીધું. ઇન્દ્ર વગેરે દેવતાઓનું પદ ઘણું નાનું છે એમ જાણીને એ પરમ હર્ષ સાથે વૈકુંઠ ધામને ગયા. આથી આ અધ્યાય મુનિઓ માટે શ્રેષ્ઠ પરમ તત્વ છે. આ અધ્યાયના શ્રવણ માત્રથી મનુષ્ય સઘળા પાપોમાંથી છૂટીને મોક્ષને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય શ્રદ્ધાયુક્ત થઈને આ અધ્યાયનો પાઠ કરે છે, સાંભળે છે, સમસ્ત યજ્ઞનું ફળ પામી જાય છે.
શ્રી ભગવાન નારાયણનું સાનિધ્ય પ્રાપ્ત કરી લે છે. Shrimad Bhagwad Gita અધ્યાય અઢારમાંનું આ મહાત્મય અહીં પૂર્ણ થાય છે. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય અને તેના મહાત્મયની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલ મૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.